ભુજ તાલુકાના સામત્રા ગામે પત્નીએ પૈસા બાબતે પતિને જીવતો સળગાવી દેવાયાની ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર પ્રસરાવી દીધી છે. આ બનાવમાં ઘાયલ પ્રૌઢનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મૃત્યુ થતા પોલીસે હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી મહિલા આરોપીની ધરપકડ કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. નાયબ પોલીસ વડા મનીષ જે ક્રિશ્ચિયને જણાવ્યું હતું કે ભુજમાં લીધેલા મકાનના રૂપિયા ભરવાની ના પાડતા પત્નીએ પતિને કેરોસીન છાંટી દિવાસળી ચાંપી સળગાવી દઈને હત્યા કર્યાના કેસમાં આરોપી પત્નીની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલામાં પતિ પત્ની બંનેના આ બીજા લગ્ન હતા. આરોપી કૈલાશ ભુજમાં લીધેલા ઘરના પૈસા માંગવા ધનજીભાઈને કહ્યું હતું. તે વેળાએ ધનજીભાઈએ પૈસા આપવાની ના કહેતા આરોપી પત્ની ધનજીભાઈને બહાર આવેલા ગેરેજમાં ખેંચી ગઈ હતી અને ત્યાં પડેલા જ્વલનશીલ પ્રવાહી તેમના પર છાંટી સાથે લાવેલા બાકસમાંથી દિવાસળી સળગાવી હતભાગીના શરીરે આગ ચાંપી દીધી હતી. આગ લાગવાથી ધનજીભાઈએ બૂમાબૂમ કરી મૂકતા પાડોશી અને પુત્ર દોડી આવ્યા હતા અને કપડાં વડે બચાવવાના પ્રયાસો હાથ ધરી તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં ધનજીભાઈનું મૃત્યુ થયું હતું.
અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર ચાલીસ વર્ષ છે, ધનજીભાઈની ઉંમર સાઠ વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, એ તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે. એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધી. પહેલાં જે એમએલસી લેવા લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.